અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકા ટેરિફ ઝીકી દીધી અને તેના કારણે ભારતની સાડા છ લાખ કરોડની અમેરિકાને થતી નિકાસ અને તેની સાથે જોડાયેલા વીસથી ત્રીસ લાખ ભારતીયોની રોજગારી ખતરામાં આવી ગઈ છે અને સાથે સાથે આપણી મહામાનવની જે સરકાર છે તે પણ ખતરામાં આવી ગઈ છે. તો હવે સરકારને બચાવવા માટે શું કરવું? પોતાની ભૂલ છુપાવવા માટે શું કરવું? આ વિડીયોમાં હું તમને બતાવીશ કે આપણી સરકાર પોતાની ભૂલ છુપાવવા અને પોતાના મિત્રોને ફાયદો કરાવવા માટે જે ખેલ કર્યા છે એ છુપાવવા માટે અને જનતાના આક્રોશથી બચવા માટે કઈ ટેકનિકનો ઉપયોગ કરી રહી છે. શા માટે ટ્રમ્પ ભારત પર પચાસ ટકા ટેરિફ નાખી રહ્યા છે અને હજુ બીજો ટેરિફ લગાવવાની વાત કરી રહ્યા છે? જે ખેડૂતોના હિતની રક્ષા કરવાની વાત આપણા મહામાનવ નેતા કરી રહ્યા છે તે વાત પાછળ ખરેખર કોઈ તથ્ય છે કે પછી આપણા દેશની મૂર્ખ જનતાને ફરીથી થાળી વગાડતા કરવા માટેનો એક સાયકોલોજીકલ આઈડિયા છે? તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. આપણી સરકારના મહામાનવ નેતા દ્વારા ખેડૂતોની પાછળ, એટલે કે ખેડૂતોની ધોતી પાછળ છુપાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે તેની પાછળનું જો સાયન્સ સમજવું હોય તો સૌથી પહેલો પ્રશ્ન આપણે એ સમજવો પડશે કે શા માટે અમેરિકાએ આપણી ઉપર પચાસ ટકા ટેરિફ નાખી દીધું? આ સૌથી જરૂરી પ્રશ્ન છે. હવે ટ્રમ્પનું શું કહેવું છે અને ભારતનું શું કહેવું છે એ પહેલા સમજીએ. તો સૌથી પહેલા શરૂઆત કરીએ ટ્રમ્પથી. ટ્રમ્પનું કહેવું છે કે ભારત પર અમે ટેરિફ એટલે લગાવી રહ્યા છે કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ખરીદી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષથી અને એ ક્રૂડના પૈસાથી રશિયા યુક્રેન સાથે વોર રમી રહ્યું છે અને લાખો લોકોના જીવ જઈ રહ્યા છે. ટ્રમ્પનું આ કહેવું વ્યાજબી છે એક રીતે. હું એમ નથી કહેતો કે ટ્રમ્પ દૂધે ધોયેલો માણસ છે. ટ્રમ્પ જેટલો નીચ નેતા આ પૃથ્વી ઉપર મેં આજ સુધી નથી જોયો. આ એક કડવી હકીકત છે. પણ ટ્રમ્પ જે દેશમાં રહેશે, સ્વાભાવિક છે એ દેશનો ફાયદો પહેલા જોશે. હવે રશિયા સશક્ત બની રહ્યું છે. એકચ્યુઅલી રશિયા ખરેખર યુક્રેનથી યુદ્ધ કરીને બરબાદ થઈ શકતું હતું અને એ ભારતના પૈસાથી અત્યારે જીવિત છે અને ત્રણ વર્ષથી પુષ્કળ પૈસા કમાય છે ભારતની જનતાના પેટ્રોલના પૈસાથી અને એ યુક્રેન સાથે વોર કરી રહ્યું છે. એટલે અમેરિકાને પેટમાં દુખવાનું એ સ્વાભાવિક છે. આ એકમાત્ર એટલું જરૂરી કારણ છે જેના કારણે અમેરિકા ભારતને દબાવવા માટે એના પર ટેરિફ નાખી રહ્યું છે કે ભાઈ, તમે રશિયાથી ઓઇલ ખરીદવાનું બંધ કરો તો જ અમે આ ટેરિફ હટાવીશું. હવે આપણે એ જોવાનું કે ભારતની સરકાર કેવી રીતે ભારતની મૂર્ખ જનતાને મૂર્ખ બનાવે છે, કારણ કે જે સમજદાર વર્ગ છે એ તો જાણે જ છે આ ખેલ, પણ જે થાળી વગાડવા વાળો, વાતે વાતે રોડની રેલીઓમાં જવા વાળો, વાતે વાતે નેતાઓની ખુરશીઓ ગોઠવવા વાળા લોકો, આ એમના માટે છે કે એને કેવી રીતે કેપ્ચર કરવા. તો ભારતનું કહેવું છે કે ટ્રમ્પ છે ને પોતાને ત્યાંની અમેરિકામાં પેદાશ જે થાય છે તે જે પ્રોડક્ટ્સ છે એના ઉપર અમને ટેરિફ ઘટાડવાનું કહી રહ્યું છે, કારણ કે ભારત અમેરિકાથી આવતી પ્રોડક્ટ ઉપર ત્રીસ ટકાથી લઈને સાહીઠ ટકા સુધીની કસ્ટમ ડ્યુટી લગાવે છે, એટલે કે ટેરિફ લગાવે છે. તો આ ડ્યુટી ઓછી કરવા માટે ટ્રમ્પ ભારતને દબાણ કરી રહ્યા છે અને ભારતના મહામાનવ છે એ ઝૂકી નથી રહ્યા, કારણ કે આપણી જે પેદાશો છે એ પેદાશોને બચાવવા માટે આપણે એના ટેક્સ જે છે એ વધાર્યા છે કે ભાઈ ત્યાંથી વસ્તુઓ વધારે આવે નહીં તો આપણા સ્થાનિક માર્કેટને અસર ના થાય. એટલે કે મહામાનવ હીરો બનવાની એક કોશિશ કરી રહ્યા છે. એકચ્યુઅલ જે હીરો બનવાની કોશિશ થઈ રહી છે તેની પાછળ કોઈ તથ્ય નથી, કોઈ લોજિક નથી બનતું. હું તમને આંકડા દ્વારા બતાવીશ અને સમજાવવાની કોશિશ કરીશ કે એકચ્યુઅલ જે ખેડૂતો, જે મત્સ્ય ઉદ્યોગ, જે ડેરી ને પશુપાલકોના નામ ઉપર આ સરકાર હીરો બનવાની કોશિશ કરી રહી છે તે એકચ્યુઅલી ખોટી વાત છે. અહીં કોઈ આંકડાની વાત નથી કરી રહ્યું, એટલે કે એકચ્યુઅલ જે ફેક્ટ છે ને એની વાત નથી કરી રહ્યું, કારણ કે જો એ બતાવવામાં આવે તો સરકારની નાકામયાબી તમારી સામે જાહેર થઈ જાય અને એટલે જ આ બધા ખેલ થઈ રહ્યા છે. હવે હું તમને બતાવું, ભારતના નેતા છે ને બે બાજુ ગેમ રમી રહ્યા છે, એટલે કે બે બેટ લઈને ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા છે. એક જે બેટિંગ કરે છે એમાં એવું છે કે ભારત જે એક્સપોર્ટ કરે છે ખેત પેદાશો, ડેરી પ્રોડક્ટ કે પશુપાલકની પ્રોડક્ટ, એ પ્રોડક્ટ પર અમેરિકા ટેરિફ લગાવી રહ્યું છે, પણ અમે ઝૂકીશું નહીં. ભલે ગમે એટલું ટેરિફ લગાવે, અમે નહીં ઝૂકીએ, અમને કોઈ ફરક નહીં પડતો. હું અમારા ખેડૂતો, અમારા મત્સ્ય ઉદ્યોગના જે માણસો છે, અમારા પશુપાલકો છે એના પક્ષમાં ઊભો છું મજબૂતીથી. પણ આની પાછળનું હું તમને સાયન્સ સમજાવું, સિમ્પલ વાત. એકચ્યુઅલી અહીંયા આ ખેડૂત અને મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલકોનું નામ લઈને જે એકચ્યુઅલ વીસ થી ત્રીસ લાખ લોકોને નુકસાન થઈ રહ્યું છે તે છુપાવવામાં આવી રહ્યું છે. એ કેવી રીતે થઈ રહ્યું છે હું તમને બતાવું. ભારતની કુલ નિકાસ અમેરિકાને મોકલાતી પ્રોડક્ટનો કુલ આંકડો અંદાજિત છે સાડા છ લાખ કરોડ રૂપિયા. એની અંદર મત્સ્ય ઉદ્યોગ, ખેતીની પેદાશ અને ડેરી પ્રોડક્ટ, પશુપાલકોની પ્રોડક્ટ જે છે, ચીઝ, બટર, અમૂલનું બટર જે હોય, આ બધી પ્રોડક્ટોનો જે ફાળો છે તે અંદાજિત પચાસ હજાર કરોડથી વધારે નથી સાહેબ. તમે ડેટા બધા કાઢો જૂના, તમને ખબર પડી જશે. મેં કાઢ્યા છે એટલે એનું ટોટલ મારીને કહું છું તમને. હવે આ પચાસ હજાર કરોડ, સાડા છ લાખ કરોડમાંથી માત્ર પચાસ હજાર કરોડની પ્રોડક્ટ એવી છે કે જેના દમ ઉપર અત્યારે હીરો બનવામાં આવી રહ્યું છે કે અમે અમારા ખેડૂતોની પડખે ઊભા છે. પણ સાહેબ, છ લાખ કરોડની જે પ્રોડક્ટ જઈ રહી છે, જેની અંદર હીરા ઉદ્યોગ, જ્વેલરી ઉદ્યોગ, ઓટો પાર્ટ્સ ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગ, આ ચાર તો મેઇન છે.
હીરા ઉદ્યોગ એક લાખ કરોડથી વધારેનો ઉદ્યોગ છે જે ત્યાં એક્સપોર્ટ થઈ રહ્યો છે. નેવું હજાર કરોડ રૂપિયાનું ટેક્સટાઇલ આપણું અમેરિકા જઈ રહ્યું છે. સિત્તેરથી પંચોતેર હજાર કરોડ રૂપિયાના ઓટો પાર્ટ્સ આપણા ત્યાં જઈ રહ્યા છે. તેની વાત નથી થઈ રહી સાહેબ. અને આ ટેરિફ લાગવાના કારણે આ લોકોનો ઉદ્યોગ ખતરામાં આવ્યો છે અને લગભગ વીસથી ત્રીસ લાખ લોકોની રોજગારીને સીધે સીધી અસર થવાની છે. હવે એ વાતને છુપાવવા માટે ખેડૂતોનો સહારો લેવામાં આવી રહ્યો છે. ખેડૂતોની ધોતી પાછળ છુપાવવામાં આવી રહ્યો છે કે અમે અમારા ખેડૂતોની પેદાશો માટે થઈને આ નહીં કરીએ. પણ સાહેબ, વીસ લાખ લોકો, છ લાખ કરોડ રૂપિયાનો એક્સપોર્ટનો બિઝનેસ દાવ પર લાગી ગયો છે તમારી ભૂલના કારણે. ભૂલ શું? રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું. હવે ઘણા અંધભક્તો કોમેન્ટ કરે છે, મારા ગયા વિડીયોમાં પણ કરતા હતા, કે રશિયાથી સસ્તું ઓઇલ ખરીદે છે એમાં તમને વાંધો શું છે, દેશનો તો ફાયદો થઈ રહ્યો છે ને. અરે ભાઈ મૂર્ખ, આ જે ઓઇલ આવે છે એ મેક્સિમમ ઓઇલ નાયરા અને રિલાયન્સની મુકેશ અંબાણીની કંપની વાપરી રહી છે અને એ પોતાની પ્રોડક્ટ રિફાઇન કરીને વેચી રહી છે યુનિયન યુરોપિયન યુનિયનને. એમાં તમારો કોઈ ફાયદો નથી સાહેબ. જો ભારત આટલું સસ્તું ક્રૂડ ઓઇલ ત્યાંથી ત્રણ વર્ષથી ખરીદી રહ્યું છે તો ત્રણ વર્ષથી સાહેબ ભાવ કેમ નથી ઘટી રહ્યા પેટ્રોલના, ભાવ કેમ નથી ઘટી રહ્યા ડીઝલના? ઘટાડો ને મોંઘવારી ઓટોમેટિક ઘટી જાય, ઇન્ફ્લેશન ઓટોમેટિક ઘટવા માંડશે. શા માટે નથી ઘટાડી રહી ભારત સરકાર? કારણ કે ભારત સરકાર એકચ્યુઅલ ઓઇલ ખરીદતી જ નથી. આ ઓઇલ ખરીદે છે આ બાગડ બિલ્લાઓ, મુકેશ અંબાણી અને નાયરા કંપની. એ લોકો હજુ પણ પોતાનું પેટ્રોલ એ જ ભાવ પર વેચે છે, એ લોકો નફો કમાઈ રહ્યા છે. તો ત્રણ વર્ષથી ભારત સરકાર કેમ ભાવ નથી ઘટાડતી? રશિયાથી સાહીઠ ડોલરના ભાવથી ક્રૂડ ખરીદાય છે. જ્યારે સો ડોલર ઉપર ભાવ હતો ત્યારે પણ એ જ પેટ્રોલનો ભાવ, અને સાહીઠ ડોલરથી તમે ખરીદો છો ક્રૂડ, છતાં પણ પેટ્રોલનો એ જ ભાવ. શા માટે? હવે તમે જવાબ આપી દેજો કોમેન્ટમાં કે શા માટે ભાવ નથી ઘટાડ્યા સરકારે. તો આ જે વીસ થી ત્રીસ લાખ લોકો છે એની વાત કેમ નથી કરવામાં આવતી, એનું કારણ હું તમને સમજાવું. કારણ કે આ બધા સામાન્ય માણસો છે, એક્સપોર્ટરો છે, એમના નામ ઉપર કોઈ ભાવનાત્મક જુવાળ આ દેશમાં નહીં ઊભો થાય. આ દેશને જો મૂર્ખ બનાવવું હોય, ભાવનાત્મક કરવો હોય, ભાવુક કરવો હોય તો ખેડૂતની વાત કરો, સેનાની વાત કરો, આતંકવાદની વાત કરો, પાકિસ્તાનની વાત કરો, હિન્દુત્વની વાત કરો, તો જ આ જનતા ભેગી થશે અને તમને સપોર્ટ આપશે. તમે આ મુદ્દા પર વાત કરો ને સાહેબ, તો આ ભારતની મૂર્ખ જનતા ગધેડાને પણ સિંહ બનાવી દે. અને એના તમે ઉદાહરણ જોયા જ હશે. તમને કોઈ આવું ઉદાહરણ હોય ખબર તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે કયા ગધેડાને સિંહ બનાવીને ફરે છે ભારતની જનતા.
હવે બીજું જે બેટિંગ કરે છે ભારત સરકાર અત્યારે, જે કહે છે,
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा।
ये भाषण देने का एक तरीका है, एक जुमला है।
और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
ભૂગતવું જ જોઈએ સાહેબ, તમારી જ ભૂલ છે. દસ વર્ષથી તમે શું કર્યું સાહેબ કિસાનો માટે? હવે વાત આવીએ ઇમ્પોર્ટ તરફથી. મેં તમને એક્સપોર્ટના આંકડા બતાવ્યા, હવે ઇમ્પોર્ટની વાત કરીએ કે ભારત દ્વારા અમેરિકાથી જે આયાત થાય છે તેનો આંકડો છે સાડા ચાર લાખ કરોડ રૂપિયા. સાડા છ લાખ કરોડનો માલ આપણે મોકલીએ છીએ, સાડા ચાર લાખ કરોડનો માલ આપીએ લાવીએ છીએ. હવે એ માલ ઉપર ત્રીસથી સાહીઠ ટકા તો કસ્ટમ ડ્યુટી છે, એટલે કે એવરેજ ચાલીસથી પચાસ ટકા ગણો તો એકચ્યુઅલ જે પ્રોડક્ટની કોસ્ટ છે તે શું થાય? અઢી લાખ કરોડ રૂપિયા, બરાબર? એની અંદર પણ ત્યાંથી જે ઘઉં, ચોખા, ચીઝ, બટર, ડ્રાયફ્રૂટ આ બધું આવે છે, તેની વેલ્યુ ત્રીસ ચાલીસ હજાર કરોડથી વધારે નથી. એ તમે ડેટા વેરીફાઈ કરજો, નેટ ઉપર તમને મળી જશે જેને જાણકારી હોય તે. બાકી જેને નથી તે સમજો, હું આ રિસર્ચ કરીને જ તમને કહી રહ્યો છું. તો હવે સરકાર શું તર્ક આપે છે કે અમેરિકા એવું કહે છે કે અમારી જે પ્રોડક્ટ છે, અમારી જે ખેત પ્રોડક્ટ છે, ઘઉં, ચોખા, soybean, cheese, butter, whey protein, આની ઉપર તમે ટેક્સ ઘટાડો. અને આપણા મહામાનવ એમ કે છે કે હું આવું નહીં થવા દઉં, કારણ કે જો ટેક્સ ઘટાડીશ તો ત્યાંની પ્રોડક્ટ ભારતના બજારમાં આવશે અને ભારતના જે ખેડૂતો આ પ્રોડક્ટ બનાવે છે, ભારતના પશુપાલકો જે ચીઝ, ડેરી, બટર બનાવે છે, dairy product, cheese, butter, whey protein, કે પછી ભારતના જે ઘઉં, ચોખા, દાળ એ બધું છે એ નહીં વેચાય. આ એમનો તર્ક છે. અને આના તર્ક ઉપર મહામાનવ હીરો બનીને આગળ આવ્યા છે કે હું ખેડૂતોના હિત માટે ઊભો રહીશ. પણ હું તમને આની પાછળની સચ્ચાઈ વાત કરું અને તર્ક અને લોજિકની વાત કરું જે તમને કોઈ નથી બતાવતું. અને આ સામાન્ય પ્રશ્ન શોધવાની ને તથ્ય શોધવાની જે બેસિક જરૂરિયાત છે, એટલે કે શિક્ષણ, એ શિક્ષણના હાલ તો તમે જાણો જ છો કે શું હાલ છે આપણા.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
अरे सब्जेक्ट विषय।
सौ।
અને આ ઘટિયા શિક્ષણ પદ્ધતિનો ફાયદો જ આ નેતાઓ ઉઠાવી રહ્યા છે કે આપણી ભારતની જનતા તો હોઈસો હોઈસો કરવા વાળી છે, એ કોઈ પણ વસ્તુની પાછળનું તર્ક તો વિચારતી જ નથી. બસ ટોળું ભેગું કરો અને પછી બૂમાબૂમ કરવાનું, થાળી વગાડો, કોરોના ભાગી જશે, એટલે નીકળી પડવાનું થાળી વગાડવા માટે. તો આવી પ્રજાને મૂર્ખ બનાવવા માટે આ સૌથી બેસ્ટ રસ્તો છે કે ખેડૂતોના નામનો ફાયદો લઈ લો. પણ હું તમને લોજિક જણાવું કે એની પ્રોડક્ટ, અમેરિકાની પ્રોડક્ટ અગર ઇન્ડિયામાં આવે તો કશો ફરક નથી પડવાનો. એની પાછળનું લોજિક પહેલું, આપણા દેશમાં હમણાં બે દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે એક ટકા વ્યક્તિઓના હાથમાં દેશની સાહીઠ ટકા સંપત્તિ છે. મતલબ કે એક પોઈન્ટ ચૌદ કરોડ લોકોના હાથમાં દેશની સાહીઠ ટકા સંપત્તિ છે અને એકસો વીસ કરોડ લોકો ગરીબ, ગરીબ ખેડૂતો, મધ્યમ વર્ગ ને મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ કરે છે. હવે આવા વ્યક્તિઓ, બીજી વાત, એક બીજું એક તથ્ય, આ દેશમાં જ્યાં એસી કરોડ જનતાને આપણા દેશના મહામાનવ ફ્રી રાશન આપે છે, હજુ પણ આપે છે, પ્લસ અહીંની જે એસી કરોડ જનતા છે સાહેબ, એમણે તો ચીઝ બટર પણ નથી જોયું ક્યારે. આપણા દેશમાં જે ચીઝ બટર બને છે, આપણા દેશનું જે ચીઝ બટર છે, ઘઉં ચોખા છે, જો એ જ નથી ખરીદી શકતા આપણા દેશના એસી થી સો કરોડ લોકો, એ લોકો શું અમેરિકાથી આવેલું ચીઝ બટર ખરીદશે? શું એ લોકો અમેરિકાથી આવેલા ઘઉં ખરીદશે? શું એ લોકો અમેરિકાથી આવેલું ડ્રાયફ્રૂટ ખરીદશે? બદામ ખરીદશે? મારા ખુદના ગામડામાં હું ઘણીવાર જોઉં છું, ત્યાંના લોકોએ સાહેબ ચીઝ ક્યુબ નથી જોયું. મારા ગામની દુકાનોમાં ચીઝ ક્યુબ નથી મળતા અમૂલ ડેરીના. આ હકીકત છે. જે દેશના કરોડો બાળકો, કરોડો ગરીબોએ બટર ને ચીઝ નથી જોયું, એ દેશનો નેતા એમ કે છે કે અમેરિકાનું ચીઝ બટર આવશે તો અહીંના સ્થાનિકોની પ્રોડક્ટ નહીં વેચાય, અહીંના ઘઉં ચોખા નહીં વેચાય. કયા કયા લોજિકથી તમે આ વાત કરો છો સાહેબ? એટલે આ જે મુદ્દો ઉપાડવામાં આવ્યો છે ને સાહેબ, એ એકદમ ખોટો છે
अरे देवा, ये गड़बड़ है बाबा।
કે તહીંના સોયાબીન આવશે, તહીંના ઘઉં આવશે, તો આપણા ખેડૂતોના ઘઉંનું શું, આપણા ખેડૂતોના ચોખાનું શું? અરે ભાઈ, આપણા ખેડૂતોને તો આજે પણ પૂરતો ભાવ નથી મળતો. આપણા ખેડૂતો આજે પણ આંદોલનો કરે છે. જે ખેડૂત આંદોલન થયું દિલ્હીમાં બે હજાર એકવીસમાં, ત્યારબાદ અમીરોને ફાયદો કરવા માટે જે કાનૂન બન્યા હતા એ ત્રણેય કાયદા પાછા લેવા પડ્યા. અને બે હજાર બાવીસમાં એમ કીધું હતું કે ખેડૂતોની જે માંગ છે એમએસપીની, કે ભાઈ ન્યૂનતમ અમને ભાવ મળવો જોઈએ, તે નક્કી કરવા માટે એક સમિતિ બનાવવામાં આવી હતી બે હજાર બાવીસમાં આપણા મહામાનવ દ્વારા. એ સમિતિએ આજ સુધી એનો રિપોર્ટ નથી આપ્યો. હજુ સુધી કોઈ નક્કર પરિણામ નથી નીકળ્યું એ સમિતિનું.
અને આ જ મહામાનવ એમ વાત કરે છે કે હું ખેડૂતોના હક માટે નમતું નહીં મૂકું. સાહેબ, બાવીસ થી પચીસ લાખ લોકોનું રોજગારી તમે દાવ પર લગાવી દીધી. હવે તમે એનાથી બચવા માટે ખેડૂતોના નામનો સહારો લો છો, તો આ ખોટું છે સાહેબ. જો તમારે ખરેખર ખેડૂતોના હક માટે લડવું હોય તો તમે પહેલા ખેડૂતોને ભાવ અપાવો. ખેડૂતો પોતાના શાકભાજી રોડ પર ફેંકી દે છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. કમાય છે એક્સપોર્ટર, ખેડૂત નથી કમાતો. ખેડૂતનો તો એ જ ભાવેથી માલ લઈ જાય છે ને એક્સપોર્ટર પછી વેચે છે. ખેડૂતને પાંચ રૂપિયા વધારે નથી મળતા સાહેબ, જે એક્સપોર્ટ થાય છે એમાં. એટલે આ જે એક્સપોર્ટ ને ઇમ્પોર્ટના નામ ઉપર, ખેડૂતોના નામ પર એમની ધોતી પાછળ સંતાવાનો જે પ્રયાસ છે સરકારનો, એ તદ્દન ખોટો છે, સદંતર ખોટો છે. એની પાછળનું લોજિક મેં તમને કહી દીધું કે ત્યાંની અમેરિકાની પ્રોડક્ટ કદાચ ઇન્ડિયામાં આવી પણ જાય તો એનાથી ભારતની જનતાને કોઈ ફરક નથી પડવાનો, કારણ કે અમેરિકાથી આવેલા ઘઉં ઉપર એટલું કોસ્ટ ચડી જાય કે ભારતમાં મળતા જે ભાવથી ઘઉં મળે છે એને એ કમ્પીટ નહીં કરી શકે. ભારતમાં જે ભાવે બટર મળે છે એને કમ્પીટ નહીં કરી શકે, કારણ કે લોજિસ્ટિક લાગે સાહેબ, હજારો કિલોમીટર દૂરથી અહીં આવી રહ્યું છે. આપણી ગાય ઘાસ ખાઈને કે પ્લાસ્ટિક ખાઈને દૂધ કાઢે છે ને એમાંથી બટર બનાવે છે. અમેરિકાની ગાય ઘાસ નથી ખાતી, ગમે ત્યાં ગૌચર નથી ત્યાં. અમેરિકાની ગાયને સ્પેશિયલ ફૂડ આપવામાં આવે છે ત્યારે એ દૂધ કાઢે છે, અને એ દૂધનું કોસ્ટિંગ આપણા કરતા બહુ ઊંચું છે. હવે એ દૂધ અહીંયા આવશે, એ શાકભાજી અહીંયા આવશે, તો તમને શું લાગે છે એ સસ્તું મળશે? એનો ખરીદાર એમ બી કોઈ નહીં મળે અને ઓટોમેટિકલી એ બંધ થઈ જવાનું. તો આ વસ્તુ તમને કોઈ નથી શીખવાડતું સાહેબ. આ નેતા તમને નહીં બતાવે, કારણ કે એ બતાવે તો એને જે ફાયદો લેવો છે એ ખેડૂતોના નામ પર તમને ભાવુક કરવા છે, હીરો બનવું છે, રગોમાં ખાતર દોડાવવું છે, એ નહીં થાય. આ હકીકત છે. તો તમને જો આ લોજિક સાચું લાગ્યું હોય, આ આંકડા તમને સાચા લાગ્યા હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો છતાંય તમને મને ગાળો બોલવાનું મન થતું હોય તો પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ લોકશાહી છે, લોકતંત્ર છે, અને આપણને આર્ટિકલ નાઇન્ટીન, સંવિધાનનું article nineteen one A freedom of speech આપે છે. એટલે દરેક વ્યક્તિને મને ટોકવાનો પણ હક છે અને મને બિરદાવવાનો પણ પૂરેપૂરો હક છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જય હિન્દ.